નમસ્કાર મિત્રો, અમારી ચેનલ ઉપર તમારું સ્વાગત છે. તો મિત્રો, થોડા દિવસોમાં ગુજરાતની ઘણી ચેનલો દ્વારા આઈમા જાહલનું ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું હતું, જેમાં માને ઘણા પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, તેના જવાબ પણ માએ આપ્યા હતા. તો મિત્રો, જાહલમાને પૂછવામાં આવ્યું કે ભક્તિ કેવી કરવી જોઈએ, તો માએ શું જવાબ આપ્યો તે જોઈએ.
ભક્તિ અને ભણતર બાંધે એની તલવાર છે, આ કોઈની જાગીર ન કહી શકાય. અને ભક્તિ કરવી હોય ને તો નિર્મળ થઈને રહેવું પડે. ભક્તિ ખાંડાની ધાર છે. ભક્તિ કરો તો રાગ થઈને રહેવું, ભક્તિ કરો તો નિર્મળ થઈને રહેવું. ભક્તિ ખાંડાની ધાર છે. ભક્તિ કરવી અને જોડે અભિમાન કરવું ને એ ન ચાલે. નિર્મળતા જોઈ, વિવેક જોઈ, બધું જોઈ. અને ભક્તિ તમારા ભાવની ભક્તિ હોવી જોઈએ. દેખાવની ભક્તિથી કાંઈ ન વળે. દેખાવ કરો તો તમને જે સમાજ છે, પબ્લિક છે, એ બધું તો જોવે કે આ ભક્તિ કરે છે એમ. બાકી ભક્તિ તમારે એવી કરવાની છે કે ઈશ્વર તમને જોઈ શકે કે આ ભગત કેટલી મારી ભક્તિ કરે છે. અત્યારે ઘણા ખરા એવા હોય છે કે દેખાવ પૂરતી જ ભક્તિ કરતા હોય, અંદર ખાને ભક્તિ ન હોય. પણ ભક્તિ હંમેશા ભગવાનને દેખાડવાની છે. ભક્ત અને ભગવાન વચ્ચેની જે સીડીને નિહેણી છે ને એ ભક્તિ છે.
તો મિત્રો, માં કહે છે કે ભક્તિ કરવા માટે આપણે નિર્મળ બનવું જોઈએ. ભક્તિ કરવા માટે અભિમાન ન કરવું જોઈએ, દયાભાવ રાખવો જોઈએ. ભક્તિ કોઈને બતાવવા માટે નથી કરવાની, ભક્તિ ઈશ્વરને માટે કરવાની, આપણા સારા જીવન અને મનને શુદ્ધ કરવા માટે કરવાની હોય છે. તો મિત્રો, આવા જ ભક્તિ વિષય ઉપર વિડીયો અમારી ચેનલ પર ઘણા છે અને ચેનલ પર નવા હોય તો ચેનલ સાથે જોડાવા સબસ્ક્રાઈબ કરી દેજો. જય મા મોગલ.